એ ભગવાન, આ ભૂતડા મારી વાંહે પડી ગયા હે. અમારા ગામની જી પ્રેગનેટ બઈને ભારે ને એને મારી નાખે. આ ભૂતડા મને કાંઈ ન કરતા. મને રેવા દે, મને મારતો ને.
હાલે લે, આ ભૂતે તો બીજી બઈને હોત ને મારી નાખી. હવે હું થઈશ? હાલે, આગળ પોલીસ વાળા ઊભા છે, એને જઈને કહું.
આ બધી પ્રેગનેટ બાયુને બસાવવાની છે. ભૂત મારા દીકરા પ્રેગનેટ બાયુને ગોતી ગોતીને મારી નાખે છે.
એ સાહેબ, આ ધાવણું થાય એવું થાય ને તા ભૂત મારી નાખે છે. એ કાંઈક કરો, નકા મારી નાખશે.
બાપા, તમે ઉપાધિ ન કરો. હવે હું એકેય બાઈને નહીં મરવા દઉં. મારા દીકરા ભૂતે તરી બાયુને મારી નાખી. આ ભૂત આઈને શું દુશ્મની છે આ પ્રેગનેટ બાયુને?
સાહેબ, મારી વહુને બસાવી લ્યો, નક્કી ભૂત મારી નાખશે.
આમાં તારી વવાઈ છે કે તા આ બધી લાજ કેમ કાઢી છે?
હા, મારા બાપા છે ને એટલે.
લે, તમારી માને ઓલા ભૂત બધાને ગોતી ગોતીને મારે છે અને તમને હજી લાજ નહીં પડી છે, હજી શરમ નહીં પડી છે? આ લાજ બાજ મૂકો નામ ભાગવા મણો નગર મારી નાખશે. બોલો, આ હું કરવું ગામડિયાનું?
એ સાહેબ, એ સાહેબ, મને બચાવી લો સાહેબ.
હાલ બીજી આવી.
એ સાહેબ, ઓલા ભૂત બધી પ્રેગનેટ બાયુને મારી નાખે અને મારી હારે બીજી બાઈ હતી ને એને મારી નાખી. હું માન માન ભાગીને આવી છું, મને બચાવી લો સાહેબ.
હાલ તરીને મારીને હવે એકત્રિત થઈ ગઈ અને આ હજી પ્રેગનેટ છે. હય, તને મારી નાખશે. આમ અંદર વી આય.
સાહેબ, એ સાહેબ, હું તમને હું વાત કરું, ભૂતિયાને આ પ્રેગનેટ બઈને મારી નાખે હે, તમે આને બસાઈ લો, ગામમાં લઈ જાઓ.
બાપા, તમે ઉપાધિ ન કરો, એ તો મને ખબર છે. હવે આપણી પાસે એક જ રસ્તો છે, ભાગવું નથી. હવે હું આમાં એકેય બેન નહીં મરવા દઉં. હવે આપણે ભૂત આરે બાજવા જવું છે. ક્યાં છે એ ભૂત?
આમ આગળ જ છે.
તમ તાર કોઈ ઉપાધિ કરતા નહીં, હું તમારી હારે છું. આ રક્ષા ઘેરામાં જ રહી ગયો. હાલો, એ પોલીસ વાળા, પ્રોટેક્શન આપો બેઉને. હાલો મારી વાહે વાહે, જ્યાં ભૂત છે ત્યાં જવું છે આપણે.
હાલો હાલો ખાય હાલો. ક્યાં ગયો ઓલો ભાભો? ક્યાં ગયો?
સાહેબ આયરો.
ક્યાં હતા બાબા?
સાહેબ, તમને ભારીને ભાગી ગયા છે.
જોયું, મને ભારીને ભૂતે ભાગી ગયા. જોયું કેટલી આપણી આંખ વાગે છે? હાવ બીકણા છે મારા દીકરા, એમ નહીં જડે. એ બયુને મારીને કે ગરી જાય છે. એક કામ કરો, આપણે અલગ અલગ થવું પડશે. હે તું આ થોડાક ના લઈને અહીં ઊભો રે, હું થોડાક લઈને આમ જાઉં છું અને આ ભૂત આવે ને તો ફોન કરજે.
કાંઈ વાંધો નહીં.
હલે મારે રડતા, હલે બાબા, આમ જ ક્યાં કે છે વાડીઓમાં કરી ગયા છીએ. ગોતો ગોતો એને ગોતો.
બીવતા નહીં તમતાર, તમને કાંઈ નહીં થવા દે.
એની માને કાંઈ હોતું નથી. આ ભૂત મારા દીકરા ક્યાં વયા ગયા છે? મારા તો ટાંગા દુખવા મીના, ઘડી કાંઈ બેહવું પડશે. હેરાન કરી નાખ્યા બોલો. હે આ તમે ભૂત આરે શું કાંઈ કર્યું હે? તમારે આ બદલો લે હે
એ સાહેબ, અમે કાંઈ કર્યું નથી, મને તો કાંઈ ખબર નથી.
તો હમણાં મેં બધી પ્રેગનેટ બહેન ગોતી ગોતી મારે હે.
શું ખબર સાહેબ?
શું કરવું એમને?
સાહેબ, સાહેબ, મારા દીકરા ભૂત વાંહેથી આયા અને બધાયને મારી નાખ્યા અહીંયા બયું ને આપણા સાહેબને બધાયને.
શું થયું?
હા,
આ ભૂત મારા દીકરા હવે પ્રેગનેટ બહેનને મારતા મારતા પોલીસ વાળાને મારવા મળ્યા. આ લાગે છે આપણે આ બહેન રક્ષા કરીએ ને એટલે આપણને મારે હે. હવે રક્ષા બક્ષા બંધ કરો, નીકળો અહીંથી.
એના સાહેબ એવું ન કરતા તો અમારું શું થશે, મારું શું થશે, હું ક્યાં જઈશ સાહેબ?
તો તમારે હાટું કાંઈ અમારે થોડું મારવાનું હોય. હે અવાજ છે ને આવા મીનો જોવા દેતો. તમારા બાપ ભૂત આયા આવે, એક કામ કરો, હંતાઈ જાવ ક્યાંક. હંતાવ આયા ક્યાંક, હંતાવ. એ હંતાવું નથી, ભાગી જાવ.
મને જવા દો, એ મને મારો માં, મને તમે બધા આ ભૂત બધા થઈ અને પ્રેગનેટ બયુને શું લેવા મારો છો? એ તો મને કહો. તમે ગામની બધી બયુને મારી નાખી અને મને મારી નાખશો, પણ શું લેવા?
ઈ તારે જાણવું છે?
હા,
જાણવું છે તો સાંભળ, હું અને આ ડોશી અમે બે ઈ જ વાંગ્યા છે. આજથી 5 વર્ષ પેલા. તું યાદ કર, યાદ કર, તને યાદ આવ્યું?
મને યાદ આવે છે. હા. સે આમને કાંઈ, સે આમને કાંઈ. અત્યારના પોરમાં મારા ઘર પાસે નીકળ્યા વાંજ્યા અને આ વાંજ્યાનું મોઢું જોવાઈ ગયું મારે.
એ રાધા વહુ, આવું બોલો માં તમે, તમને શરમ નથી થતી?
એ શરમ શેની, શરમ શેની? શરમ મને નહીં, શરમ તમને બેયને હોવી જોઈએ. એ અત્યારમાં કોકના ઘર પાસે ન નીકળાય. તમારા બેયના ડાસા જોઈ લીધા ને, હવે આખો દી મારો દી ખરાબ જશે. હે ભગવાન, આવા વાંજ્યાને સાચીને અમારા ઘર પાસે હાંકવા દ્યોસો.
પણ રાધા વહુ, અહીંયા તાલીમાં તમને શું વાંધો છે?
વાંધો તો હોય જ ને, વાંધો તો હોય જ ને. તમારા ડાસા જોવા. એ વાંજ્યા છો વાંજ્યા, તમે વાંજ્યાના મોઢા જોઈએ કોઈનું સારું ન થાય અને મારે છે ને તમારું મોઢું જોવાઈ ગયું. અરર.
પણ રાધા વહુ, છોકરા નો થાય એમાં અમારો બેનો શું વાંક છે?
લે કે છે છોકરા નો થાય એમાં અમારો શું વાંક છે? એ તમારો વાંક છે ને એટલે જ છોકરા નથી થતા. અને આમ જો ડોશી, તારે છોકરા જણવાનો વેત ન હોય ને તો શેખ જઈને કુએ પડીને મરી જવાય. આપણા ગામના કુવામાં પડીને ડૂબી મરો, ડૂબી મરો.
એ વહુ, તમે આવું બોલો માં, અમે સાચું કા મરી જઈશું.
લે કે છે હાસુકા મરી જઈશું. આમ જો તમે હાસકા મરી જાવ ને તો અમારે તો બધાયની નેત થઈ જાય. આઈકણ તમે નીકળો, તમારું મોઢું જોવાઈ જાય અને અમારા દી બગડે. ઈ તો દી અમારે નો આવે, મરી જાવ તો ઓછા, અમારા બાપનું શું જાય છે? લે વરી.
હાલ પછી હાલ, મરી જવું છે હવે.
એ હા હા, જાવ જાવ, મરી જાવ ને, મરી જાવ, મરી જાવ. હટ વાંજ્યા તીમાં વાંજ્યો ને વાંદળી આ નીકળ્યા હતા પોરમાં, મારો તો દી બગાડી નાખ્યો. હું.
હાલો હાલો, હરખો મોડું થાય છે. હાલો હાલો. હે ઉભા રહ્યો તો. હે, તમારે આજે જ મુહૂર્ત આવ્યું? અમે અમારા છોકરા હારું છોડી જવા જાય છે અને આ વાંજા હામાં મળ્યા. અરે રે, એ છોકરા ન થતા ને તો ઢાંકણીમાં પાણી લઈ અને મરી જાઓ અને કાં કૂવો વેડો કરો.
અત્યારમાં અપશુકન કરાયા તમે.
ડોશી, હવે આપણી પાસે એક કઈ રસ્તો નથી. સાંભળ મારી વાત, આ ગામના મેણા સાંભળવાને એના કરતા મરવું સારું. હાલ, આમ સામે કૂવો દેખાય ની કૂવામાં પડીને મરી જાય. હાલ.
એ મરી જાવ જટ, મરી જાવ, અમે તો શાંતિથી જીવી.
હાલ હાલ ડોશી, મરી જાય.
એ કે મરી જાવ, જાવ ને, તમારા કારણે અમારે પાછું જવું પડ્યું. હવે
અમારે પાછું જવું છે. હાલો.
હાલ ડોશી હાલ, આ કૂવામાં પડીને આપણે મરી જાય. હાલ.
પણ ડોહા, આપણે આ ગામના ના કંટારે તો મરવી છી, પણ આ આપણે આ ગામના ને એમનામ જવા દઈશું?
ના ડોશી ના, મારી વાત સાંભળ. આપણે અટાણે કૂવામાં પડીને મરી જઈશું અને પછી ભૂત બનીને આવશું, ભૂત બનીને અને ગામના બધા છોકરાને મારી નાખશું, જેટલી પ્રેગનેટ બન્યું હોય ને એ બધાને. પછી આમ જો આખા ગામના માણસોને વાંજ્યા બનાવી દેવા છે, વાંજ્યા. બધાનો વંશ વેલો સાફ કરી નાખવો છે. હાલ તું પડે તારે કૂવામાં.
ભૈયા ભાભી.
યાદ આવ્યું? યાદ આવ્યું?
મને બધું યાદ આવી ગયું, મને બધું યાદ આવી ગયું.
અમે બે ઈ જ વાંજ્યા. અમે તો કૂવામાં પડીને મર્યા, પણ અમારો ભાઈ વાયા વાયા કૂદકો મારી ગયો ને એ મરી ગયો.
હા, પણ એ દાદા, એ દાદી, એ તમે મને માફ કરી દો, મારી મોટી ભૂલ થઈ ગઈ, પણ મને જવા દો, મને ન મારો.
નહીં જવા દે, તને મારી નાખશું. ગામની બધી પ્રેગનેટ બયુને મારી નાખી અને હવે તને મારશું. હે, અને સોરે લઈ જાવ, સોરે લઈ જઈને મારવી છે. હાલો.
પણ સોરે શું લેવા?
સોરે એટલે કે એટલામાં હાથ ગામડાને ખબર પડે કે કોઈ દી વાંજિયાને મેણા ન મરાય, વાંજિયાને આવું ન કહેવાય. હાલ હાલ.
જવા દો મને.